વલસાડના ભાગડાખુર્ડ ગામે ઓરંગા નદીમાં આવેલ પૂરના કારણે તારાજી સર્જી. પ્રોટેકશન વોલ નદીમાં ધસી પડતા 3 જેટલા ઘરોની દિવાલ પણ નદીમાં ધોવાણ થતા પરિવાર બેઘર. વલસાડના ભાગડાખુર્ડ ગામે ઓરંગા નદીમાં આવેલ પૂરના કારણે બની ઘટના. નદીના પૂરે ભાગડાખુર્ડ ગામે તારાજી સર્જી. પાણી ઓસરતા જ ભાગડાખુર્ડ ગામે મોડી રાત્રે 3 જેટલા ઘરોના પાછળનો ભાગ સાથે પ્રોટેકશન વોલ ઔરંગા નદીમાં ધસી પડતા ભાગદોડ મચી જવા પામી હતી. જોકે સમગ્ર ઘટના બાદ તારાજીનો આકાશી નજારો સામે આવ્યો હતો. ભાગડાખુર્ડ ગામે ઔરંગા નદી પર લોકોના ઘરોના પાછળ બનાવવામાં આવેલ પ્રોટેકશન વોલ ઔરંગા નદીમાં આવેલ પૂરમાં ધોવાઈ ગઈ. ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ એટલું ભયાનક હતું કે ધસમસતા પાણીની એટલી તાકાત ગામ ખાતે આવેલ ઔરંગા નદીનું પટ ધોવાણ થયું હતું. સાથે સાથે પ્રોટેકશન વોલ અને 3 જેટલા ઘરોના પણ નદીમાં ઘૂસ્યા હતા. મોડી ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. જો કે ઘટનાની જાણ ગામના સરપંચે વહીવટીતંત્રને કરતા મામલતદાર, એનડીઆરએફની ટીમ અને ટીડીઓને થતા તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા.
આજે ઘણા દિવસથી પાણી આવતું હતું અને કાલે પણ રેલ આવી હતી, એના લીધે વધારે ઘણું પાણી હતું. અને આજે તો બધા અમારા ઘરની પાછળથી જે પારો બાંધેલો હતો તે બધું ધસી ગયું આખી જગ્યા, અને અમારા ઘર પણ બધા જતા રહ્યા છે અંદર. અને કંઈ જ નથી, હવે રહેવાય તેવી શક્યતા છે જ નથી. અને અમે આ 3 વર્ષ પહેલાં પણ આ રીતની જ ઘટના થઈ હતી, તેના માટે પણ આ અહીંયા ડાયરેક્ટ અમે મીડિયા માટે પણ અમે કીધેલું હતું કે તમે કંઈ પણ કરો, પણ કંઈ જ નથી કર્યું. આજે 3 વર્ષ થઈ ગયા. આજે અમારા પાછળ ડંકાએ કે કંઈ પણ કરેલો હતો, સપોર્ટ દીવાલને કરેલો હતો ને, તો આજે અમારા ઘર નહીં જતે. બધા ઘર આજે એક અહીંયા રહેવાય તેવું નહીં મળે. છોકરા લોકોને લઈને ક્યાં જઈએ? અમારાથી ઘર પણ નહીં બંધાય અને જઈએ હવે ક્યાં અમે? તમે તો ખાલી જોઈ ત્યારે પણ આગળ 3 વર્ષ થઈ ગયા તો પણ તમે કંઈ જ નથી કર્યું. ઘરના પાછળનો ભાગ આખો નદીમાં જાય તેવું છે અને આગળનું પાછળ તો જતું જ રહે છે. અને જે હવે અહીંયા રહેવાય તેવી શક્યતા છે જ નથી. ધીરે ધીરે બધું નદીમાં જ જાય છે અને હવે જો પાણી આવશે તો બધું ઘરમાં જ આવશે અને ઘર પણ આખું ઘર જ થઈ જશે પાણીમાં. 3 ઘરમાં તો 15થી 20 માણસ રહે છે બાળકો સાથે. પડી સાહેબ, અમારાથી જ અહીંયા રહેવાય તેવું નથી હવે. અને કંઈ પણ અમે સરકારને એ જ કહીએ છીએ, અમારી જગ્યા પર અમને જગ્યા પર અહીંયા કંઈ નહીં જોઈએ, અમને બીજી જગ્યા આપો ક્યાં તો અને અમને ઘર લઈ આપો કશે પણ, અને કંઈ પણ ઘરની સગવડ કરી આપો, કારણ કે અહીંયા રહેવાય તેવું છે જ નથી.
જો કે વર્ષોથી ભાગડાખુર્ડ ગામ ચોમાસામાં 2થી 3 વાર ઔરંગા નદીના પૂરના કારણે સંપર્ક વિહોણું થઈ જાય છે, જેથી ડર અને ભયના ઓઠા હેઠળ જીવતા લોકોની વારંવાર રજૂઆત છતાંય તંત્ર ન સાંભળતા રોષે ભરાયેલા ગ્રામજનોએ અધિકારીઓનો ઘેરાવ કરી રોષ ઠાલવ્યો હતો. જોકે બાદમાં મામલો થાળે પડ્યો હતો અને ઘટનાનું નિરીક્ષણ કરી મોડી રાત્રે 3 ઘરોમાં રહેતા તમામ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા અને શેલ્ટર હોમમાં રાતવાસો કર્યો હતો.
આજરોજ હનુમાન ભાગડા ગામ મુકામે ઔરંગા નદી કિનારે આવેલા 3 જે ઘરો છે તેમાં ઘરોના પાછળના હિસ્સા બેસી જવાની સરપંચ તરફથી રજૂઆત મળેલી હતી ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં, જે અંતર્ગત અમો તેમજ મામલતદાર સાહેબ દ્વારા રૂબરૂ મુલાકાત લેવામાં આવેલી છે તેમજ સ્થળ મુલાકાત પણ કરવામાં આવેલી છે. ગ્રામજનો તરફથી મળેલી રજૂઆત મુજબ નદી કિનારા જે હિસ્સો છે ત્યાં આગળ દમણગંગા તરફથી જે દિવાલ બનાવવાનો પ્રોજેક્ટ અમલમાં લેવામાં આવેલો છે તેની કામગીરી આજની તારીખે અધૂરી હોવાના કારણે બેસી જવાની રજૂઆત કરવામાં આવેલી હતી, જેની મુલાકાત પણ અમે કરેલી છે અને સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવેલું છે. અને આ બાબતે દમણગંગાના નાયબ ઇજનેર શ્રી આવતીકાલે સવારે એની રૂબરૂ સ્થળ મુલાકાત પણ કરવાના છે અને તેનો રિપોર્ટ સબમિટ કરશે. તેમજ તાલુકાની જે સર્વે ટીમ છે તેના દ્વારા ઘરવખરી નુકસાન તેમજ મકાન સહાય અંગેની જે કોઈ નુકસાની થનાર છે તેનો સર્વે ટીમ કરીને તેનું પણ નુકસાની ચૂકવણી અંગેની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. ત્યારબાદ આવતીકાલે 3 કલાકે માનનીય પ્રાંત અધિકારી શ્રી સમક્ષ આ સમગ્ર રિપોર્ટ અને ગ્રામજનો તેમજ જેમના મકાનો આવેલા છે, મિલકત છે તે લોકોની હાજરીમાં મિટિંગ પણ રાખવામાં આવેલી છે, જેથી આનું નિરાકરણ લાવી શકાય. જે દમણગંગાનું પ્રોટેક્શન વોલનું ઘણા સમયથી ગ્રામજનોની રજૂઆત મુજબ કામ અધૂરું રાખવામાં આવેલું છે, તે અંગે એમના જે ઇજનેરશ્રીઓ છે તેમને પણ રૂબરૂ એટલા માટે જ બોલાવવામાં આવેલા છે અને તેમના તરફથી રિપોર્ટ રજૂ થયેથી આમાં આગળની કાર્યવાહી થઈ શકે છે. એટલે માન્ય પ્રાંત અધિકારી સાહેબ સામે જે રજૂઆત કરવામાં આવેલ છે અને ત્યાં જે મિટિંગ રાખવામાં આવેલી છે તેમાં દમણગંગા તરફથી જે રિપોર્ટ રજૂ કરવામાં આવશે ત્યારબાદ ત્યાંથી એનો નિર્ણય તેમજ ઉપલી કક્ષાએ એની રજૂઆત કરવા પાત્ર થતી હશે તો એ કરવામાં આવશે. એમાં ગ્રામજનોની રજૂઆત મુજબ જ્યાં જે નદી કિનારો છે ત્યાં જે દમણગંગા તરફથી પ્રોટેક્શન વોલ બનવી જોઈતી હતી, જે પ્રોજેક્ટેડ પણ છે, એનું પ્લાનિંગ પણ થઈ ચૂકેલું છે અગાઉ ગ્રામજનોના અને સરપંચના જણાવ્યા મુજબ, પણ આજની તારીખ સુધી ત્યાં દિવાલ બનાવવામાં આવેલ નથી, જેના કારણે પાછળનો હિસ્સો બેસી જવાનો ઘટના બનેલી છે તેવું ગ્રામજનોનું જણાવવું છે. સ્થળ મુલાકાત દરમિયાન જે ઘર બનાવેલા છે તેની પાછળનો હિસ્સો જે નદી કિનારાનો એક્ઝેક્ટ જે હિસ્સો છે તે બેસી જવા પામેલ છે. જો આ પ્રવાહ પ્રમાણ શરૂ પણ રહે અને જો નદીનો પ્રવાહ જો વધી શકે તો જે પાછળનો ઘરનો જે હિસ્સો છે તે બેસી જવાનો તેમજ ઘર ડૂબી જવાની સંભાવના રહેલી છે.
દર વર્ષે પૂરમાં ભાગડાખુર્ડ ગામ વલસાડ શહેરથી સંપર્ક વિહોણું થઈ જાય છે. પૂર આવે એટલે લોકોમાં ભયનું વાતાવરણ બની જાય છે, ત્યારે પૂરથી બચવા ગામમાં વૈકલ્પિક વ્યવસ્થાની માંગ ઉઠી રહી છે.
2 દિવસથી એકદમ નદીમાં ઘોડાપૂર હતા ઉપરવાસના વરસાદને લઈને. ને આ સમસ્યા વર્ષોથી છે. આપણે કુદરતી આફત છે એટલે કંઈ કહી તો નહીં શકીએ કુદરતની સામે, પણ જે તંત્ર દ્વારા જે ધ્યાનમાં લેવું જોઈએ, આજ દિન સુધી લીધું નહીં મળે. કેમ કે આ જે પ્રોટેક્શન વોલના માટે 64 જોગણીથી તે માછીવાડ સ્મશાન ભૂમિ સુધી મેં માંગણી કરી હતી. અને જે પુસ્કા કે ડંકા, તો ડંકા જો બનાવે તો નદીનો વહેણ બદલાય. પણ દમણગંગામાં ડિપાર્ટમેન્ટમાં જ્યારે પણ અમે રજૂઆત કરી, લેખિત પણ આપ્યું છે, તો એ લોકો કે ડિઝાઇનમાં કેન્સલ ગયું, ડિઝાઇનમાં કેન્સલ ગયું. તો આજે 2012થી રજૂઆત છે ને અગાઉના સરપંચોએ પણ કરી હશે, પણ તે ડિઝાઇન અત્યાર સુધીમાં બની જ નહીં. તંત્ર પાસે અને રાજકારણીઓ પાસે, જે પ્રોટેક્શન વોલ બધી બધી જગ્યાએ બનાવવામાં આવે છે, તો જ્યાં ભાગડાખુર્દ આખું ગામ પાણી, આખા જિલ્લાનું પાણી કરે, તો ભાગડાખુર્દ પાણી કરે તો ભાગડાખુર્દને બચાવવા માટે કોઈ જ નહીં આવી શકે. આજે ઘટના બની કે અહીંયા ચાર મકાન છે, જે ચાર મકાનના અંદર બાળકો સાથે 20 જણા રહેતા છે. એ ધીમે ધીમે નદીમાં આખું ઘર ગરકવા થઈ ગયું અને પાછળના બંને ઘર એક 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 કરીને અંદર આખા પૂરા જ ગરકવા થઈ ગયા છે. વોલ પણ તૂટી ગઈ છે. દમણગંગામાં જાણ પણ કરી પણ કોઈ આવ્યું નથી. કાલે બપોર પછી આવે એવું કહે છે. વર્ષો વર્ષ માંગણી કરતા આવ્યા છે, મૌખિક, લેખિત અને ફોન દ્વારા પણ અત્યાર સુધીમાં ધારાસભ્ય આવ્યા નથી. આજે પણ મેં ફોન કર્યો હતો કે મેં પિચિંગ પર આવી ગયો. પિચિંગ પર આવી ગયો તો હું ભગડામાં પાણી નહીં હતું? આખા જિલ્લાનું પાણી ભગડા કરે તો ભગડામાં પાણી નહીં હોય? ભરતભાઈની ફરજ શું બને? જ્યારે સરપંચ જાણ કરે તો જ આવે. તો તમને નથી દેખાતું કે ભગડા પાણીમાં ગરકો છે કે નથી? હાલમાં જો અહીંયા પુષ્કા ડંકા કે પ્રોટેક્શન વોલ નહીં બનાવે રિવરફ્રન્ટ, તો આ જે ચાર ઘરા છે એ તો નીકળી જાય, પણ મારું કોરીવાડ આખું નીક પડી જાય. એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે રાજકારણ લે?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.